આજરોજ તંબોવાડ ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દીકરીના લગ્ન માત્ર ₹1માં યોજાયા. આ પ્રસંગ જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ ખડાણા દ્વારા સંચાલિત હતો. ટ્રસ્ટના પ્રમુખ કે એમ ઠાકોર અને મહામંત્રી તંબોવાડ જયંતિભાઈ ચૌહાણ સાથે અન્ય મહાનુભાવો જેમ કે સરપંચ ઉદયસિંહ પરમાર, ઉપપ્રમુખ વસો તથા અરવિંદભાઈ ગોહેલ, રાજુભાઈ, કાલુ ગામના ઈ ડી વાઘેલા તથા સાંસદ અને ધારાસભ્યોએ પ્રસંગની શોભા વધારી. લગ્નના યુગલો પ્રીતના પાનેતરથી રંગાયા હતા અને કાર્યક્રમમાં સંતો મહંતો જેમ કે રજીરામ બાપુ, મંગળદાસ બાપુ, જુગલજી મથુરજી ઠાકોર અને રાજ્યસભા સંસદ સાહેબ હાજર રહ્યા. વિશિષ્ટ મહાનુભાવો જેમ કે મહિપતસિંહ ચૌહાણ અને ભારતસિંહ પરમાર, સૂર્યધામના પ્રમુખ તેમજ ત્રબોવાડના તમામ સરપંચશ્રીઓ અને ગામના માતા બહેનો તથા નવયુવાનો આ ભવ્ય સમૂહ લગ્નમાં સહભાગી રહ્યા અને ખૂબ સહકાર આપ્યો. રિપોર્ટર રાજેશ સોલંકી, આણંદ, MadhyaGujaratNoAwaz ન્યૂઝ.